Divines Tales ગુજરાતીમાં તમારું સ્વાગત છે. મીન રાશિની છ મહિનાની દસ આશ્ચર્યજનક ભવિષ્યવાણી, જુલાઈથી ડિસેમ્બરમાં થશે આ છ મોટી ઘટનાઓ. હા મિત્રો, જો તમે મીન રાશિના હો તો તૈયાર થઈ જાઓ, કારણ કે અડધું વર્ષ પસાર થઈ ગયું છે, પરંતુ અસલી પરીક્ષા, અસલી ક્રાંતિ હવે શરૂ થઈ રહી છે. જુલાઈ બે હજાર પચીસથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના આ છ મહિના તમારી રાશિ માટે જીવન બદલનારા સાબિત થઈ શકે છે, કારણ કે આ ફક્ત તારીખો નથી, આ સમય તમારા જીવનની દિશા બદલનાર સંકેત છે. તમારી રાશિમાં ત્રીસ વર્ષ બાદ શનિએ પ્રવેશ કર્યો છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી શરૂ થયેલા તમારા સાડેસાતીનો બીજો તબક્કો હવે પૂરી ઝડપે છે. અઢાર મે બે હજાર પચીસના રોજ રાહુકેતુનું ગોચર પણ થયું છે અને પંદર મેના રોજ દેવગુરુ બૃહસ્પતિએ પણ પોતાનું સ્થાન બદલ્યું છે. એટલે કે મીન રાશિવાળાઓ માટે આકાશીય ગણતરી હવે નવી વાર્તા લખી રહી છે અને આ જ કારણ છે કે અમે તમારા માટે લઈ આવ્યા છીએ બે હજાર પચીસના અંતિમ છ મહિનાની દસ સૌથી મોટી ભવિષ્યવાણીઓ. દરેક ઘટનાને તારીખ સાથે જણાવીશું, પરંતુ સંપૂર્ણ જ્યોતિષીય ઊંડાણ અને તમારા જીવન સાથે જોડાયેલી સચ્ચાઈ સાથે. પરંતુ એક વાત હું તમને દિલથી કહેવા માંગુ છું, તમારી કુંડળી જ નક્કી કરે છે કે આ ગોચર તમારા માટે શુભ રહેશે કે સંઘર્ષપૂર્ણ. તેથી જો તમે અસલી અને સચોટ ભવિષ્ય જાણવા માંગો છો તો તમારી જન્મ કુંડળીને જરૂર સમજો. અને હા, આ વિડિયો જન્મ રાશિ એટલે કે ચંદ્ર રાશિ પર આધારિત છે. તો આવો મિત્રો, જાણીએ સાચી થનારી તે દસ મોટી ભવિષ્યવાણીઓ. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી લખો જય ભગવાન વિષ્ણુ, જય માતા લક્ષ્મી, અને વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. પહેલી ભવિષ્યવાણી. મીન રાશિવાળાઓની પહેલી ભવિષ્યવાણી એ છે કે આ વર્ષનો સૌથી અમૂલ્ય ખજાનો તમારું સ્વાસ્થ્ય હશે, પરંતુ સાથે જ આ એ જ ક્ષેત્ર છે જ્યાં નક્ષત્રો તમને થોડું સાવચેત રહેવાનો ઇશારો પણ કરી રહ્યા છે. જુઓ, તમારા પર આ સમયે રાહુની છાયા છે અને જ્યારે રાહુ તમારી રાશિમાં હોય ત્યારે શરીરની ઊર્જા થોડી ગૂંચવાયેલી રહે છે. કેટલીક વખત બિનકારણે થાક કે મનની બેચેની થવી, આ બધું રાહુની જ દેન છે. પરંતુ સૌથી ખાસ વાત જે હું તમને જણાવવા જઈ રહી છું તે છે સત્તર ઓક્ટોબરથી સત્તર નવેમ્બરનો સમય. આ એક મહિનામાં તમને આંખોની રોશની, હાડકા સાથે જોડાયેલી કોઈ અકડન કે સર્વાઇકલ પેઇન જેવા સંકેત મળી શકે છે.
જો તમે લાંબા સમય સુધી સ્ક્રીન પર કામ કરો છો કે ઓફિસ ચેર પર વધુ બેસો છો તો હમણાંથી સાવચેતી રાખો, લાંબી ડ્રાઇવિંગથી બચો અને શરીરને વારંવાર સ્ટ્રેચ કરતા રહો. અને એક અન્ય મહત્વની ચેતવણી, તેર સપ્ટેમ્બરથી અઠ્યાવીસ ઓક્ટોબરની વચ્ચે તમને માથાનો દુખાવો, માઇગ્રેન કે પેટ સાથે જોડાયેલી કોઈ ગડબડ તકલીફ આપી શકે છે. આ સમય થોડો માનસિક રીતે પણ થકવનારો હોઈ શકે છે, પરંતુ મિત્રો, ડરવાની જરૂર નથી. આ ફક્ત ચેતવણી છે, અવસર પણ છે. કારણ કે જ્યારે આપણે અગાઉથી સચેત રહીએ તો મોટીમાં મોટી તકલીફ પણ આપણને સ્પર્શી શકતી નથી. તો મીન રાશિના પ્યારા સાથીઓ, આ વખતે તમારા સ્વાસ્થ્યને પહેલી પ્રાથમિકતા આપો, ઊંઘ પૂરી લો, આંખોનું ધ્યાન રાખો, યોગ અને ધ્યાનને દિનચર્યામાં જોડો અને તમે જોશો કે આજ શરીર આ બદલાવભર્યા વર્ષમાં તમારો સૌથી મોટો સાથી બની જશે. બીજી ભવિષ્યવાણી, હવે સાંભળો તે ભવિષ્યવાણી જે તમારા મન, મગજ અને જીવનની દિશા ત્રણેય સાથે જોડાયેલી છે. શનિ, જે કર્મના દેવતા છે, ત્રીસ વર્ષ બાદ તમારા લગ્ન ભાવમાં બિરાજમાન છે. આ એ જ સ્થાન છે જ્યાંથી વ્યક્તિની જીવન દૃષ્ટિ, તેનો મૂડ અને આત્મિક ઊર્જા સંચાલિત થાય છે. પરંતુ અહીં આવીને એક મોટી ખળભળાટ મચી જાય છે, કારણ કે લગ્નમાં શનિ બેઠા છે અને તે જ ચંદ્રમા, જે મનનું પ્રતીક છે. હવે વિચારો, શનિ ધીમી ચાલવાળા અને ચંદ્રમા અત્યંત ઝડપી, બંનેનો સ્વભાવ એકદમ વિપરીત. જ્યારે આ બંને એકસાથે આવે છે તો અંદર એક સંઘર્ષ શરૂ થાય છે. તમારી લાગણીઓ ઉથલપાથલનું રૂપ લેવા લાગે છે. નાની નાની વાતો ખૂબ મોટી લાગવા લાગે છે. મન વારંવાર ભટકે છે. ઓવરથિંકિંગ અને ચિંતા તમને ઘેરી રહે છે. એક વિચિત્ર બેચેની, જાણે બધું હોવા છતાં કંઈક અધૂરું હોય. અને જો તમારી કુંડળીમાં શનિ નબળા હોય કે નીચના હોય તો અસર વધુ ગહન થઈ શકે છે. પરંતુ રોકાઈ જાઓ, ડરવાની જરૂર નથી, કારણ કે શનિ ફક્ત પરીક્ષા લે છે, પરંતુ મહેનત અને ધીરજ બતાવવા પર સૌથી મોટું ઇનામ પણ આપે છે. આ જ સમય છે જ્યારે તમે તમારા જીવનની સૌથી મોટી જવાબદારીઓ સ્વીકારશો, પછી ભલે તે કુટુંબની હોય, સંબંધોની હોય કે કરિયરની. અને જો તમે શાંતિથી આ જવાબદારીઓ નિભાવી લીધી તો સમજો કે તમારું નસીબ બદલાવાનું છે. ત્રીજી ભવિષ્યવાણી, મિત્રો, ત્રીજી ભવિષ્યવાણી એક અન્ય મોટા બદલાવની છે અને તે છે રાહુનું ગોચર. રાહુ, જે અત્યાર સુધી તમારી રાશિ પર અસર કરી રહ્યા હતા, હવે બારમા ભાવમાં પ્રવેશી ચૂક્યા છે અને અહીંથી એક નવો રસ્તો બની રહ્યો છે. વિદેશ જવાનો, વિદેશથી કમાણી કરવાનો અને તમારા જીવનમાં આંતરરાષ્ટ્રીય સ્તરે વિસ્તારનો. મીન રાશિવાળાઓ જે વર્ષોથી વિદેશ જવાનું સપનું જોતા હતા કે પછી વિદેશમાં જોબ, પીઆર, અભ્યાસ કે બિઝનેસનું આયોજન કરતા હતા, હવે સમય આવી ગયો છે. પરંતુ સાથે એક ચેતવણી પણ, રાહુ જ્યાં ભ્રમ ફેલાવે છે ત્યાં હવે તે રાજનીતિ, ચાલબાજી અને દગાબાજીના રૂપમાં સામે આવી શકે છે. કેટલાક લોકો તમને ગેરમાર્ગે લઈ જવાનો પ્રયાસ કરી શકે છે, તમારી પીઠ પાછળ રાજનીતિ થઈ શકે છે. તેથી આંખો ખુલ્લી રાખો અને કોઈપણ ડીલ સમજી વિચારીને કરો. ચોથી ભવિષ્યવાણી. મિત્રો, ચોથી ભવિષ્યવાણી ખૂબ જ ખાસ છે, કારણ કે અઠ્યાવીસ જુલાઈથી તમારા જીવનના નવમા ભાવ એટલે કે ભાગ્ય સ્થાનમાં મંગળ પ્રવેશ કરવાના છે અને આ ફક્ત ગોચર નથી, આ એક શક્તિ સંકેત છે કે હવે તમારી નસીબની બંધ થયેલી કિતાબનું આગલું પાનું ખુલવા જઈ રહ્યું છે. અઠ્યાવીસ જુલાઈથી તેર સપ્ટેમ્બર સુધીનો આ સમય મીન રાશિવાળાઓ માટે કર્મ અને ભાગ્યના મેળનો એક દુર્લભ યોગ બનાવે છે. તમને લાગશે જાણે કોઈ અટકેલી ડીલ અચાનક આગળ વધી ગઈ, કોઈ ઇન્ટરવ્યૂ, કોઈ જોબ, કોઈ પરીક્ષા જેમાં તમે આશા છોડી દીધી હતી, હવે તેમાં જ રસ્તો બની રહ્યો છે. પરંતુ ધ્યાન રાખો, આ પહેલા એટલે કે અઠ્યાવીસ જુલાઈ પહેલા મંગળ તમારી કુંડળીના છઠ્ઠા ભાવમાં હશે અને આ સમય થોડો તણાવ, ઉતાવળ અને ખોટા નિર્ણયોનું કારણ બની શકે છે. ખાસ કરીને જો તમે પ્રોપર્ટી રોકાણ, લોન કે કોઈ મોટો નિર્ણય લઈ રહ્યા હો તો મિત્રો, અઠ્યાવીસ જુલાઈ પહેલા દરેક પગલું સમજી વિચારીને રાખો, ઉતાવળથી નહીં, ધ્યાન અને ધીરજથી. અંતિમ ભવિષ્યવાણી. મીન રાશિવાળાઓ, ક્યારે તમે વિચાર્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના ઘરે આવે છે તો તેનો આત્મવિશ્વાસ કેવો હોય છે? તેવું જ આત્મબળ, તેવી જ આંતરિક ઊર્જા આ સમયે તમારામાં પણ જાગી રહી છે, કારણ કે તમારા રાશિ સ્વામી બૃહસ્પતિ એટલે કે દેવગુરુ આ સમયે તમારા ચતુર્થ ભાવમાં બિરાજમાન છે. આ એ જ ભાવ છે જ્યાંથી આપણી મૂળ, આપણી મૂળભૂત લાગણી અને આપણી સ્થિરતા જોડાયેલી હોય છે અને ગુરુ અહીંથી ત્રણ અત્યંત ખાસ સ્થાનોને જોઈ રહ્યા છે: તમારા દશમ ભાવ, કરિયર, અષ્ટમ ભાવ, ગહન પરિવર્તન અને અચાનક લાભ. હવે તેની અસર સાંભળો. જો તમે લાંબા સમયથી ટ્રાન્સફર, પ્રમોશન કે નવી નોકરી માટે પ્રયાસ કરી રહ્યા હતા, તો હવે તમારી મહેનત રંગ લાવવાની છે. તમારે કામના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે છે, અથવા શક્ય છે કે કામ જ તમારી દિશા બદલી દે. અને કારણ કે ગુરુની દૃષ્ટિ તમારા દશમ ભાવ પર છે, તમે જાતે પણ અનુભવશો કે હવે તમે જે નિર્ણય લેશો તે ફક્ત કામ નહીં, કરિયરને દિશા આપનારા હશે. હવે વાત કરીએ તમારા ઘર, પરિવાર અને સુખ સુવિધાઓની. આ સમય એવો યોગ છે કે મીન રાશિવાળાઓ નવું ઘર ખરીદવા, ગાડી બદલવા કે કોઈ ફેમિલી પ્રોજેક્ટ પર કામ કરવાનું આયોજન કરી શકે છે. કેટલાક લોકો પોતાના માતાપિતા માટે કોઈ ખાસ નિર્ણય પણ લઈ શકે છે. મિત્રો, માહિતી પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.